રાજ્યના આરોગ્ય કમિશનર હર્ષદ પટેલનું મોડી રાત્રિના સમયે ભાવનગરની Sir T hospital surprise checking હાથ ધરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના Sir T hospital ખાતે આવેલા ટ્રોમા સેન્ટર તેમજ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાત લઈ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. કમિશનર આવતા હોવાથી હોસ્પિટલમાં રંગરોગાન કામ તેમજ થીગડા મારવાનું કામ તંત્રએ રાત્રિના શરૂ કર્યું હતું. શનિવારે રોગી કલ્યાણ સમિતિની મિટિંગ હોય જેને લઈને આરોગ્ય કમિશનર BHAVNAGAR આવ્યા હતા. જ્યારે બે દિવસ પહેલા સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટર આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, તે ડોક્ટરની મુલાકાત લીધી હતી અને તેને પરિવારને પણ મુલાકાત લેવામાં આવી હતી.
અ, BHAVNAGAR આવતીકાલે રોગી રોગી કલ્યાણ સમિતિની મિટિંગ છે, એના માટે હું આજે BHAVNAGAR આવ્યો હતો અને ગઈકાલે રાજકોટ અને જામનગર પણ રોગી કલ્યાણ સમિતિની બેઠક કરી. તો આજે BHAVNAGAR અ, રાતના ટ્રોમા સેન્ટર ખાતે કેવી સેવાઓ આપવામાં આવે છે અને પૂરતી વ્યવસ્થાઓ છે કે કેમ, સ્ટાફ, ડૉક્ટર્સ વગેરે ઉપસ્થિત છે કે કેમ, અને એક પ્રત્યક્ષ માહિતી મેળવી જેથી કરીને અમને પણ પ્રત્યક્ષ ખ્યાલ આવે કે લોકોને જે સુવિધા ટ્રોમા સેન્ટર ખાતે જે ઇમરજન્સીમાં કેસો આવતા હોય એ કઈ પ્રકારની વ્યવસ્થા છે અને એમાં જો ખૂટતી કોઈ બાબત હોય અથવા કોઈ સુવિધાઓને સુધારવાની જરૂર હોય તો એના માટે આપણે પ્રયત્ન કરી શકીએ.
ખાસ કરીને સાહેબ, કેન્દ્ર સરકાર દ્વારા કરોડોના ખર્ચે અહીંયા બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. સાહેબ, તેમાં જે સાધનો છે એની વોરંટી પણ પૂરી થઈ ગઈ છે, પરંતુ પૂરતા વિભાગો હજી સુધી ચાલુ નથી થઈ શક્યા સાહેબ.
નહીં, તબક્કાવાર આપણું આયોજન છે. જે આપણી પાસે સાધનો, ઓટીઝ બધું છે, તો એમાં જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જોઈએ, સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જોઈએ એ અને પેરામેડિકલ સ્ટાફ એ ઉપલબ્ધ આપણે કરાવ્યો છે. અને જે પણ સાધનોની વોરંટી કે સીએમસી એ બધી વસ્તુઓમાં જ્યાં પણ એનો સમય મર્યાદા પૂરી થતી હશે તો ચોક્કસ એનું ધ્યાન રાખી અને આ પૂરેપૂરું વ્યવસ્થિત ચાલે પીએમએસએસ એ માટે પણ આપણે બધી બાબતોને રિવ્યૂ કરી અને સંબંધિતોને સૂચના આપી અને કાર્યવાહી કરાવીશું.
સાહેબ, ભાવનગરની જે હોસ્પિટલ છે તે લાંબા સમયથી કંડમ થઈ ગઈ છે સાહેબ, નવી હોસ્પિટલ બની નથી રહી, જેને લઈને દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે સાહેબ, બેડ ઓછા છે હોસ્પિટલમાં.
હા, ચોક્કસપણે આપણી જે હાલની સુવિધા છે એમાં ઘણી બધી બાબતોને આપણે સુવિધા વધારવાની જરૂર છે, બેડની સંખ્યા પણ વધારવાની જરૂર છે અને નવી હોસ્પિટલ અને કોલેજ આપણી મંજૂર થઈ છે તો એ પણ કામ ઝડપથી થશે અને ભાવનગરને નવી સુવિધા પણ ઉપલબ્ધ થશે. અને હયાત સુવિધા છે એમાં પણ જ્યાં જેટલા ફેરફાર કરી અને સુવિધા વ્યવસ્થિત કરવાની જરૂર છે એ પણ આપણે આવતીકાલે રિવ્યૂ કરીશું.
અચ્છા સાહેબ, ભાવનગરમાં છેલ્લા લાંબા સમયથી તબીબો છે તે આપઘાતના પ્રયાસો કરી રહ્યા છે, સ્ટેટસો મૂકી રહ્યા છે સાહેબ, તબીબો છે, રેસિડેન્ટ ડોક્ટરો છે તે તણાવમાં છે સાહેબ, શું કહેશો?
નહીં, ચોક્કસપણે એમના આજે આપણે એક જે ડૉક્ટર છે એમના મુલાકાત લીધી અને એમને અત્યારે એમની તબિયત સુધારા પર છે. એમના પરિવાર સાથે પણ વાત કરી આપણે. જે એક ઓપ્થેલ્મોલોજીમાં ભણતા એક જે પીજી સ્ટુડન્ટ હતા એમને અત્યારે આપણે યુરોલોજીના આઈસીયુમાં જે દાખલ કર્યા છે એ એ એના પરથી અમે પણ ચર્ચા કરી છે કે જે વિદ્યાર્થીઓ એમને કાઉન્સેલિંગ કરવામાં આવે, એમને કોઈ પણ બાબતમાં કોઈ પરેશાની હોય તો એમની સિનિયર ફેકલ્ટી સાથે વાત કરી શકે અને વિદ્યાર્થીઓને લગતા કોઈ પ્રશ્નો હોય તો એનું સોલ્યુશન આવે એ માટે પણ બધી ફેકલ્ટી છે એ સક્રિય રહેશે અને એમના કોઈ પ્રશ્નો હશે તો એનું પણ ચોક્કસ આપણે નિ- નિવારણ લાવીશું.
અચ્છા સાહેબ, આજે આપ BHAVNAGAR આવ્યા છો ત્યારે જો વાત કરવામાં આવે તો બ- સાહેબ, ગુજરાતમાં સૌથી મોટો દંડ ભાવનગરની પ્રાઇવેટ એચસીજી હોસ્પિટલને સરકાર દ્વારા સાડા સાત કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. સાહેબ, ઓગણત્રીસ સાતે આપણે એનું તેનું લાઇસન્સ છે તે સસ્પેન્ડ કરી દીધું હતું, પરંતુ માત્ર પાંચ કલાકમાં હોસ્પિટલનો પછી ફરી વખત પીએમજેવાયનો કોડ છે તે ચાલુ થઈ ગયો છે. સાહેબ, તેમને મૌખિક સૂચના આપવામાં આવી હતી અધિક સચિવ દ્વારા કે ફક્ત ઓગણત્રીસ સાથે જેટલા લોકો સારવારમાં છે તેની જ સારવાર કરવી છે, પરંતુ આજ દિન સુધી બી અન્ય સારવાર તેઓ કરી રહ્યા છે પીએમજેવાયમાં.
એની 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 વ્યવસ્થિત તપાસ ચાલુ છે. એ લોકોની કેટલીક રજૂઆતો હતી, જેની સામે આપણે જે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હોય એમની ટીમ દ્વારા જે એમનું રેકોર્ડ છે એનું આખી ઘનિષ્ઠ તપાસ ચાલી રહી છે. એના આધારે આપણે આખરી નિર્ણય કરીશું.
સર, પણ મિડ ટર્મ રિપોર્ટ એનો શું આવ્યો એચસીજી હોસ્પિટલ?
ચોક્કસ એ તપ એ તપાસ ચાલુ છે એની.
ઓકે.